નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સુરેન્દ્રનગર જિલ્લામાં મેગા મોલ નજીક એક્ટિવા પર જઈ રહેલા વૃદ્ધને આંતરીને છરી બતાવી તેમની પાસે રહેલા 18 લાખથી વધુની રકમની લૂંટ કરી લૂંટારાઓ ફરાર થઈ ગયા હતા. સુરેન્દ્રનગરના મેગા મોલ નજીકથી એક વૃદ્ધ એક્ટિવા લઈને જઈ રહ્યા હતા. વૃદ્ધ કંપનીમાંથી નાણાં લઈ બેંકમાં ભરવા જતા હતા. એ દરમિયાન બાઇક પર આવેલા બે અજાણ્યા ઈસમોએ વૃદ્ધને આંતરીને છરી બતાવી હતી, જે બાદ છરીના ઘા ઝીકી વૃદ્ધ પાસે રહેલા 18.20 લાખ લૂંટી લીધા હતા. લૂંટની ઘટનાને લઈને પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. એલસીબી સહિતની જિલ્લા પોલીસ દ્વારા તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે. આ લૂંટની ઘટના બાદ સુરેન્દ્રનગરના મુખ્ય હાઈવે પર પોલીસ દ્વારા નાકાબંધી કરી તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે. Rajesh Bahurashi, Nation Plus News, Surendranagar. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.